હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બાયની મય સ્લીવની મય આપણે ડિઝાઇન બનાવવાની છે. પ્રોપ બાય અને પ્રોપ બાય કહે છે, તેનું કટિંગ કઈ રીતે કરાય ને કઈ રીતે બનાવાય. ને આ આપણે અહીં આગળ ઝીણી ઝીણી ચપટીઓ મારી છે ને આપણે નીચેની સાઈડ ચપટીઓ નથી મારી. પ્રોપ બાય કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે સીવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. આપણે અહીં આગળ જે ડ્રેસનું કાં તો કુર્તીનું કાં તો બ્લાઉઝનું જે કાપડ તમારે વધ્યું હોય એ આપણે અહીં આગળ આ રીતે ડબલમાં લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે ચાર બેવડી વારી દેવાનું છે. અહીં આગળ આ રીતે તમારે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. અહીં આગળ મેં આ રીતે આપણે સેન્ટર કરીને આ રીતે ગોઠવી દેવાનું છે. અહીં આગળ એક, બે, ત્રણ ને ચાર ભાગ એ રીતે રાખવાના છે આ રીતે. ને નીચેનું આપણે આ કિનારી જે છે એને વારવા માટે લેવાનું છે, એટલે આપણે કમ્પ્લીટ એને ગોઠવી દેવાનું છે આ રીતે. ને અહીં આગળ પણ તમારે આ મેળવી દેવાનું કમ્પ્લીટ આ રીતે. ને જોઈન્ટવાળો ભાગ આપણી સાઈડ રાખવાનો છે. હવે એની આપણે અહીં આગળ માપ જોઈ લઈએ. આ રીતે કમ્પ્લીટ ગોઠવ્યા પછી એનું માપ કેટલું છે ને એની મેં કેટલું ઉમેરવાનું છે ને કેટલું માઇનસ કરવાનું છે એ બતાવી દઉં. આપણે આઠની બાય છે ને મોરી નવની છે. આપણે આઠ છે એટલે અહીં આગળ આગળ નવ મૂકવાનું છે. મેં અહીં આગળ અડધો ઇંચ વધારે મૂક્યો, સાડા નવ. અહીં આગળ ત્રણનું આ રીતે માર્કિંગ મૂળાનું ત્રણ ઇંચ ઉતારવાનું છે. ને ત્યાર પછી આપણે અહીં આગળ જે ટોપનો મૂળો બનાવેલો, કટિંગ કર્યો હોય એ પ્રમાણે આપણે કટિંગ કરવાનું છે. ને તમને આ રીતે ના ફાવતું હોય, તમે જે રીતે બાય કટિંગ કરતા હોય એ રીતે માપી લેવાનું. અહીં આગળ આઠનું થાય છે, આઠ ઇંચનો મૂળો થાય છે, એટલે એની નવ ઇંચ, સોરી નવ ઇંચનો થાય છે, એટલે અહીં આગળ એક ઇંચ માઇનસ કરી દેવાનું, એટલે આઠ ઇંચ મૂકી દેવાનું છે. ને અહીં આગળ આપણે દોઢ ઇંચ દબાણ અંદરની સાઈડ રાખવાનું છે. આ રીતે દોઢ ઇંચ આપણે અંદરની સાઈડ લેવાનું. ને આપણે અહીં આગળ હવે અહીં આગળ આ જે ત્રણનો મૂળાનો ગારો રાખેલો આ રીતે આગળ આપણે દોઢ ઇંચ અંદર દબાણ લીધું હતું. આ રીતે તમને ઘાટું કરીને દેખાડું એટલે કમ્પ્લીટ તમને ખ્યાલ આવે એટલા માટે. હવે આપણે અહીં આગળ મોરી નવ ઇંચની છે, એને આપણે અડધું કરી દેવાનું છે. આગળ સાડા ચાર, આ રીતે સાડા ચારે માર્કિંગ કરી દેવાનું છે. ને દોઢ ઇંચ આપણે અલગથી એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનું છે. ને ત્યાર પછી આપણે ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે.
આપણે અહીં આગળ આ રીતે ગારણ આપી દેવાનું છે. આ રીતે અહીંથી તમારે રાઉન્ડ શેપમાં આ રીતે દોઢ ઇંચ આપણે સીધું રાખવાનું છે. હવે એની ઉપર આપણે સાડા ત્રણ ઇંચનું માર્કિંગ કરવાનું છે. આપણું જે માર્કિંગ બાયનું થઈ ગયું એની ઉપર સાડા ત્રણ ઇંચનું મારવાનું છે. ત્યાર પછી ત્યાંથી આ રીતે જોઈ લો, તમને ઘાટું કરીને બતાવું. આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તમને ના દેખાય એટલા માટે કમ્પ્લીટ ઘાટું કરી દઉં. આ રીતે તમારે કમ્પ્લીટ ઉપરની સાઈડથી ત્રણ ઇંચ સાડા ત્રણ ઇંચ ઉમેરીને ત્યાંથી રાઉન્ડ શેપ આપી દેવાનો અને પછી આપણે વધારાનું આપણે જે માર્કિંગ કર્યું એ કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. બ્લાઉઝની ડિઝાઇન બ્લાઉઝની ડિઝાઇન બાયની ડિઝાઇન, જે ડ્રેસની ડિઝાઇન, જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. આપણે અહીં આગળ દોઢ ઇંચનું સીધું રાખીએ. આ રીતે તમારે અહીં નીચે વારવા માટે નિશાન કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જે સાડા ત્રણ ઇંચનું ઉપર જે માર્કિંગ કર્યું એને આપણે ત્યાં આગળ ચેકો મારી દેવાનો. અહીં આગળ આપણે સેન્ટરનો ચેકો મારી દેવાનો. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ થશે બાય. આ રીતે તમારે બાય કમ્પ્લીટ કટિંગ કરવાની છે. હવે આપણે બનાવતા શીખીએ. હવે આપણે અહીં આગળ બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં પહેલું આપણે જે આ ઉપર સાડા ત્રણ ઇંચનો જે ચેકો મારેલો એને આપણે સેટ કરવાનો છે. અહીં આગળ આ જે આ ચેકેથી પેલા ચેકે અને સેન્ટરના ચેકે આપણે મેળવવાનું છે. પહેલાં આપણે અહીં આગળ નીચેની કિનારી વારી દઈએ. જે રીતે તમે નીચે દબાણ રાખ્યું હોય એ પ્રમાણે તમારે પહેલાં નીચે વારી લેવાનું છે. અહીં આગળ આ રીતે મેં વારી દીધું નીચેની સાઈડ. વધારાના દોરા આપણે કટિંગ કરી દઈએ. હવે આપણે છતી કરી દેવાની બાય. ને આપણે જે અહીં પહેલો ચેકો જે સાડા ત્રણ ઇંચનો મારેલો ત્યાંથી આપણે આ રીતે ઝીણી ઝીણી આ રીતે ચપટીઓ માર મારવાની ચાલુ કરી દેવાની છે. જ્યાં સુધી સેન્ટરનો ચેકો ના આવે ત્યાં સુધી આપણે થોડી મોટી પણ મારશો તો પણ ચાલશે. એકદમ બહુ ઝીણી નથી મારવાની, એટલે મીડિયમ સાઇઝની અડધા ઇંચની ચપટી મારવાની છે. આપણે આ રીતે સેન્ટર અહીં આગળ આવી ગયું. હવે ત્યાંથી આપણે જે બીજો ચેકો આવે, હવે સેન્ટરનો ચેકો આવી ગયો, હવે આપણે નીચેનો ચેકો આવે ત્યાં સુધી આ રીતે એક જ ધારીને એક જ સરખી ચપટી મારવાની છે. એનું ફિનિશિંગ સરસ આવે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આ રીતનું તમારે અહીં આગળ બનશે. અહીં આગળ આપણે આ રીતની ખોરી જેવું બની જશે આ રીતે. પછી હવે આપણે કમ્પ્લીટ બની ગયા પછી હવે આપણે ટોપ લઈ લેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે જે બ્લાઉઝ હોય કાં તો ટોપ હોય કાં તો કુર્તી હોય તમારે આપણે આ રીતે જોઈ લેવાનું. ખાડા ટેકરીવાળો ભાગ તમારે કમ્પ્લીટ જોઈ લેવાનો છે, આગળનો ભાગ ને પાછળનો ભાગ. આની મય તમે બાયની મય ખાડા ટેકરી કટિંગ નહીં કરો તો ચાલશે.
અહીં આગળ ડાયરેક્ટ આપણે અહીં આગળ સેન્ટર મૂકી દેવાનું, સેન્ટરનો ચેકો ત્યાંથી આપણે આ રીતે માપી જોવાનું છે. કમ્પ્લીટ છે. વધારે ઓછી હોય તો તમે ચપટી મારી શકો છો. ને અહીં આગળ આપણે પછી ચાપનું મશીન મારી દેવાનું છે. ખાસ તમારે હવે આપણે આ જે ચપટીઓ આવે એને આ રીતે ઊંચું કરીને જોઈ લેવાનું, અંદર વધારાની કાપડ બેસી નહીં જતું એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ને અહીં આગળ તમારે આ રીતે માપી જોવાનું છે. સેન્ટરનો ચેકો મળી જાય પછી પાછળની સાઈડ તમારે આ રીતે માપી જોવાનું, કમ્પ્લીટ બાય બેસી જાય છે કે નહીં એ જોઈ લેવાનું. ને અહીં આગળ આપણે આ રીતે ચાપનું મશીન કમ્પ્લીટ મારીને બહાર કાઢી લેવાનું છે. આપણે અહીંથી આપણે પછી બીજું મશીન મારી દેવાનું છે. એની ઉપર જ આ રીતે આપણા કમ્પ્લીટ બાયમાં સિલાઈ ગોર ફરતામાં ચાપનું જ મશીન મારવાનું છે. એટલે આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે પ્રોપ બાય બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે બનાવવાની છે. હવે આપણે જે રીતે તમે ફિટિંગ કરતા હોય એ પછી આપણે ફિટિંગ કરવાનું છે. તમને આગળ પહેલાં બતાવી દઉં ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. બન્યા પછી આ રીતે સરસ બનશે, પહેર્યા પછી તો ઓર સરસ દેખાય છે પ્રોપ બાય. આ રીતે તમારે એકદમ સહેલી રીતે અને પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ જશે. અહીં આગળ આપણા પરફેક્ટ ચપટીઓ મારતી નીચે આપણા કમ્પ્લીટ ઓટી દીધું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.